જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ભગવાન કૃષ્ણએ ચોત્રીસમાં શ્લોકમાં વાત કરી કે બધી જ વસ્તુઓનો હરી લેનારું મૃત્યુ છે એ હું છું, એટલે કે મૃત્યુ સર્વહરહશ્ચ અહમ. ત્યાર પછી ભગવાને કીધું કે ભવિષ્યતામ ઉદ્ભવશ્ચ, જે ભવિષ્યમાં ઉત્પન્ન થનાર છે એ પણ હું છું. અને ત્યાર પછી સાત સ્ત્રીઓ, સ્ત્રીઓમાં નારીણામ, ભગવાને કીધું નારીણામ, એમાં શ્રી છે, પછી વાક શબ્દ વાપરો, કીર્તિ, કીર્તિ, શ્રી, વાક, ચ, ક્ષમા, ધૃતિ, મેધા અને ક્ષમા, આમ સાત જે છે એમાં પણ ભગવાને પોતાની વિભૂતિ બતાવી. અને હવે ભગવાન પાંત્રીસમાં શ્લોકમાં પોતાની વિભૂતિનું આગળ વર્ણન કરતા કહે છે કે બૃહદ સામ તથા સામનામ ગાયત્રી છંદસામ અહમ માસાનામ માર્ગશીર્ષ અહમ ઋતુમાં ઋતુનામ કુસુમાકરઃ. હવે સામનામ બૃહદ સામ, સામનામ એટલે સામવેદની વાત કરે છે અને સામવેદ ગાઈ શકાય તેવો વેદ છે. એટલે ભગવાન શું કહે છે કે સામનામ બૃહદ સામ, ગાઈ શકાય તેવી શ્રુતિઓમાં, ગાઈ શકાય તેવી શ્રુતિઓમાં બૃહદ સામ, બૃહદ સામ એટલે બૃહદ સામ એક ગીતિ છે બૃહદ સામ નામની, ગાઈ શકાય તેવી શ્રુતિઓમાં બૃહદ સામ તથા, તથા એટલે અને, છંદ સામ ગાયત્રી અહમ, બધા છંદમાં ગાયત્રી છંદ અહમ એટલે હું છું. ગાઈ શકાય તેવી શ્રુતિઓમાં બૃહદ સામ તથા એટલે અને છંદશામ ગાયત્રી અહમ, બધા છંદોમાં ગાયત્રી છંદ હું છું. પછી માસાનામ માર્ગશીર્ષ અહમ, અહમ એટલે હું, બાર મહિનાઓમાં, માસાનામ મહિનાઓમાં, બાર મહિનાઓમાં માર્ગશીર્ષ અહમ, માક્ષર હું છું, માક્ષર મહિનો એ હું છું. અને ઋતુનામ કુસુમાકરઃ, ઋતુઓમાં વસંત હું છું. ભગવાને આ શ્લોકમાં સરસ વાત કરી. એક તો પહેલા ચાર વેદો છે આપણા, ઋગ્વેદ, પછી યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદની અંદર મુખ્ય જે કંઈ ઋચાઓ છે એ યજુર્વેદમાં એમનો ઉપયોગ લખ્યો છે કે કેવી રીતે, અને સામમાં એમનું ગાવાનું કેવી રીતે, એ વાત કરી છે ભગવાને, એ વાત સમજાવી છે. હવે યજુર્વેદમાં યજ્ઞમાં કઈ રીતે કેવી એમની વિધિઓ છે ને કઈ ઋચાઓનો ઉપયોગ કરવો એ છે ઋગ્વેદની ઋચાઓ, અને સામમાં એમને ગાવાનું કીધું છે. હવે ભગવાન અહીંયા શું કહે છે કે સામનામ બૃહદ સામ, જે ગાઈ શકાય તેવી ઋચાઓ છે. એક તો ગાવાની શું કામ જરૂર પડી, આપણે ત્યારે વાત કરી હતી કે ગાવા માટેની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ કે ત્યારે કોઈ પુસ્તક નહોતા આપણી પાસે, કાગળની શોધ નહોતી થઈ, તો પછી બાળકોને કેવી રીતે યાદ રખવું? લખવા માટેના સાધન નહોતા, બોર્ડ નહોતું, પેન નહોતા, ચોક ડસ્ટર આ કંઈ હતું જ નહીં. માત્ર ગુરુજી બોલે અને બાળકો સાંભળે, એને યાદ રાખે. તો એમનાથી બહેતર છે કે જો ગાવામાં ક્યાંય પણ ભૂલ થાય, વધારાનું કાંઈ વધઘટ થાય, એટલે દરેક ઋચાઓ, મંત્રો, શ્લોકોને છંદબદ્ધ કર્યા હતા. જેમ કે ગીતાજીના સાતસો એ સાતસો શ્લોક અનુષ્ટુપ છંદમાં છે. એ જ પ્રમાણે રામાયણના ચોવીસ હજાર શ્લોક અનુષ્ટુપ છંદમાં છે. શું કામે? કેમ કે એક જ સરખા તાલથી ચાલ્યા જાય છે એટલા માટે. હવે અહીંયા ભગવાન શું કહે છે કે બૃહદ સામ એટલે કે બૃહદ સમ હું છું, શેની અંદર? તો કે જે ગાઈ શકાય તેવી ઋચાઓ છે તે. હવે આ જે સામ છે, સામવેદ છે, એમાં બૃહદ સામ નામની ગીતિ છે, એમનાથી ઇન્દ્રરૂપી પરમેશ્વરની સ્તુતિ કરવામાં આવી છે. સૌથી વધારે વેદોની અંદર જો કોઈની સ્તુતિ હોય તો ઇન્દ્રની છે, અને ઇન્દ્ર રૂપે પરમેશ્વરની સ્તુતિ છે. એટલે આમની પહેલાની વિભૂતિમાં પણ ભગવાને એક વખત કીધું હતું ને કે ભાઈ હું દેવોમાં ઇન્દ્ર છું, દેવોની અંદર હું ઇન્દ્ર છું, એવું એમણે વાત કરી હતી. હવે આ સ્તુતિ પરમેશ્વરની સ્તુતિ છે એટલે એટલા માટે સામવેદમાં એ શ્રેષ્ઠ છે. શું શ્રેષ્ઠ છે? તો કે બૃહ આ જે સ્તુતિ છે તે એ સ્તુતિ શેમાં કરેલી છે? તો કે ગીતિમાં. એ ગીતિ શેમાં છે? તો કે બૃહદ સમા. અને બૃહદ સામ શેમાં છે? તો કે સામવેદમાં છે. એટલા માટે ભગવાને અહીંયા પોતાની વિભૂતિ બતાવી. દાખલા તરીકે સંસ્કૃતની અંદર એક શ્લોક છે કે કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્ય શકુંતલમ તત્ર ચતુર્થ અંક શ્લોક ચતુષ્ટયમ. કાવ્યની અંદર, કાવ્ય એટલે સંસ્કૃત સાહિત્ય, કાવ્યેષુ નાટકમ રમ્યમ, આખા સંસ્કૃત સાહિત્યમાં જો કોઈ રમણીય હોય તો કોણ છે? તો કે નાટક રમણીય છે. તેમાં પાછું કોણ છે? તો કે શાકું કાલિદાસનું લખેલું અભિજ્ઞાન શાકુંતલમ છે. તત્ર શ્લોક તત્ર ચતુર્થ અંક, તેમાંય તેનો ચોથો અંક, જેમાં ભગવાન કણવ ઋષિ પોતાની પાલક પુત્રી શકુંતલાને જે વિદાય આપે છે એ ચોથો અંક, તત્ર શ્લોક ચતુષ્ટય, એમાંય જે આ ચાર શ્લોક છે તો અદ્ભુત છે. એમ વેદોની અંદર સામવેદ શ્રેષ્ઠ છે, સામવેદમાં ગાઈ શકાય તેવી ઋચાઓ શ્રેષ્ઠ છે. એ ઋચાઓની અંદર સામનામ બૃહત્સામ ગીતિ શ્રેષ્ઠ, એમાં બૃહત્સ નામની ગીતિ છે એ શ્રેષ્ઠ છે. શું કામ? તો કે એમાં ભગવાન ઇન્દ્રનું ઇન્દ્રનું પરમેશ્વરના રૂપમાં સ્તુતિ કરી છે. એટલા માટે ભગવાને શું કીધું કે એમ હું વિભૂતિ છું આ એમની. બીજું જો દસમા આ આ અધ્યાયમાં જ આપણે બાવીસમા શ્લોકમાં શું કીધું હતું ભગવાને? તો કે વેદાનામ સામવેદો અસ્મિ, વેદોની અંદર હું સામવેદ છું. ભગવાને કીધું હતું ને વેદાનામ સામવેદો, બાવીસમા શ્લોકમાં વેદાનામ સામવેદો અસ્મિ, વેદોમાં હું સામવેદ છું. એ પાછા સામવેદમાં શ્રેષ્ઠ શું છે? તો કે સામવેદમાં બૃહદ સામ શ્રેષ્ઠ છે. સમજાય છે? એમાં બૃહદ સામ શ્રેષ્ઠ છે. પછી ભગવાને કીધું, આ આમની વાત કરી કે છંદા નામ અહમ ગાયત્રી, છંદની અંદર વેદો છે એ આખે આખા છંદોબદ્ધ છે. શું કામ છંદોબદ્ધ છે? તો કે એમની ઋચાઓમાં ક્યાંય ફેરફાર ન થાય, હ્રસ્વ દીર્ઘની પણ ભૂલ ત્યાં સ્વીકાર્ય નથી. એમાં વેદો તો હ્રસ્વ દીર્ઘ કરતાંય ઉદાત્ત અનુદાત્ત અને સ્વરિત પ્રમાણે બોલાવવો જોઈએ. જે અક્ષર ઊંચેથી બોલાય તે ઊંચેથી જ બોલાવવો જોઈએ, મધ્યમાંથી તો મધ્યમાંથી જ. એમાં લીટો કરેલો હોય અક્ષર ઉપર, આમ ઊભો લીટો છે, આડો લીટો છે, એક એક એવો અક્ષર હોય જેમાં એકેય લીટો ન હોય, અને એ જ પ્રમાણે બોલાવવો જોઈએ. તમે જુઓ વેદોના મંત્રો બોલતા હોય ત્યારે આ જે ગુરુકુળના બાળકો છે આમાં આમાં હાથ કરતા હોય, ઓમ સ્વસ્તિના ઇન્દ્રો, જો એનો હાથ આમ જ થતો હોય કે આ ઊંચા નીચા હાથે, એ જ પ્રમાણે અત્યારે શીખવવામાં આવે છે. જે શાસ્ત્ર વિધિ પ્રમાણે ગુરુકુળ ચાલે છે ત્યાં એ જ પ્રમાણે શીખવવામાં આવે છે. એટલે એ એની વાત છે, પાણીનીએ સૂત્ર લખ્યા છે એમના અષ્ટાધ્યાયીના કે સમાહારે તુ સ્વરી ઉચ્ચે હિ તુ ઉદાતે હિ નીચે હિ તુ અનુદાતે, સમાહારે તુ સ્વરિત, ઊંચા કેમ બોલવું, નીચું કેમ બોલવું. આપણે આની પહેલા પ્લુતનું જોયું હતું ઓમકાર વખતે કે પ્લુત એટલે ઓલા કુકડાની રીત પ્રમાણે પાછો દરેક અક્ષર ઉદાત્ત હોય, અનુદાત હોય, સ્વરિત હોય. એટલે અહીંયા શું કહે છે કે ભાઈ છંદોની અંદર દરેક ઋચાઓ છે છંદોબદ્ધ છે, અને એમાં જો કોઈની પ્રધાનતા હોય, દાખલા તરીકે છંદ તો ઘણા બધા હોય પણ અનુષ્ટુપની પ્રધાનતા વધારે રહી છે. એમ વેદોની અંદર જો છંદોની પ્રધાનતા હોય ને તો એ ગાયત્રીની છે, ગાયત્રી છંદની છે. એટલે ભગવાન કહે છે છંદા છંદશામ અહમ ગાયત્રી. હવે ગાયત્રી છંદ છે ને એક તો વેદની જનની છે. આપણે જે ત્રિપદા શબ્દ ત્યારે લીધો તો પૂર્વ શ્લોકમાં આપણે સમજાવેલ છે. જેટલી શ્રુતિ અને સ્મૃતિઓ છે એ ખૂબ મહત્વની છે અને એમનો ખૂબ મહિમા છે. શ્રુતિ એટલે શું? કે ભગવાનની વાણીને જેમણે સાંભળી છે, જે ઋષિઓએ જોઈ છે અને પછી એમના દ્રષ્ટા બન્યા છે અને જે કાંઈ રજૂ થયું છે એ શ્રુતિ છે, આપણા વેદો છે. અને પછી ભગવાનને ઋષિઓને એવું લાગ્યું કે હજી આમાંથી કંઈક ચૂકાઈ ગયું છે અને પછી જે એમને પાછળથી યાદ આવ્યું અને પછી જે લખાણું એ સ્મૃતિઓ છે, જે આપણા પુરાણ છે, ઉપનિષદો છે, બધી સ્મૃતિ છે, વેદો છે, શ્રુતિ છે, એનો એનો ખૂબ મહિમા છે. અને તેથી પરમાત્માએ એમને શું કીધું છે? આ બધું પરમાત્માથી પ્રાપ્ત થયું છે એટલે પરમાત્માએ એમને એની વિભૂતિ તરીકે વર્ણન કર્યું અને છંદોમાં એ ગાયત્રીને શ્રેષ્ઠ બતાવ્યું. હવે તમે વિચાર કરો, ભગવાને આમની પહેલાના શ્લોકમાં એટલે કે તેત્રીસમાં શ્લોકમાં એવું કીધું કે અક્ષરાણામ અકારઃ ચ દ્વંદ્વઃ સમા સામાસિકસ્ય ચ. અક્ષર લઈ લીધો, સમાસ લઈ લીધો, આમાં પાછો છંદ લઈ લીધો, ગાઈ શકાય તેવું બૃહદ સામ નામનો ગીતિ લઈ લીધો. કોઈ ક્ષેત્રને ભગવાન બાકી નથી રાખવા માંગતા. જે જે સમુદાય છે બધા જ સમુદાયમાંથી ભગવાને જ્યાં જ્યાં જ્યાંથી એમ લાગ્યું કે અહીંયા કોઈનું સંસાર તરફ મન ભટકે એવું છે તો એમની અંદર પોતે બેસી અને ત્યાંથી પોતાની અંદર એમને વાળવાનો ભગવાને ખૂબ સારો પ્રયત્ન કર્યો છે. હવે ભગવાન વાત કરે છે કે માસાનામ માર્ગશીર્ષ અસ્મિ અહમ, મહિનાઓમાં બાર મહિનાઓમાં હું માક્ષર મહિનો છું. હવે આપણને પ્રશ્ન એ થાય, ભગવાને માક્ષર મહિનો શું કામ લખ્યો? આપણને કોઈ મહિનાની વાત કરીને એટલે સીધું શું યાદ આવે? કોઈ એમ કે આસો મહિનો એટલે આપણને નવરાત્રિ યાદ આવે અને દિવાળી યાદ આવે. શ્રાવણ મહિનો એટલે આપણને જન્માષ્ટમી યાદ આવે કે શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો. પરસોત્તમ મહિનામાં ભગવાન કૃષ્ણના જ લાડ લવાય છે. તો ભગવાને દિવાળી જેવા તહેવારોને મહત્વ ન આપ્યું, નવરાત્રિ જેવા તહેવારોના મહત્વ એ મહિનાને મહત્વ ન આપ્યું. પછી શ્રાવણ મહિનો જેમાં એમનો જ પ્રાગટ્ય થયું છે, એમનો જ એ જ મહિનામાં એમને પણ બહુ મહત્વ ન આપ્યું. અને ભગવાને અહીંયા માક્ષર મહિનો કીધો. એ તમે કેલેન્ડર ખોલીને જોજો, માક્ષરમાં કોઈ તહેવાર નહીં હોય યાર, માક્ષરમાં કોઈ તહેવાર નથી. તો પછી ભગવાન કૃષ્ણ તો આનંદનું બીજું સ્વરૂપ છે યાર. ભગવાન કૃષ્ણ એટલે આનંદનું બીજું રૂપ છે. તો ભગવાને માક્ષર મહિનાનું લેવા પાછળનું કારણ શું? એટલા માટે ભગવાને માક્ષર મહિનો લીધો કે વરસાદથી થવાવાળા જે કાંઈ અન્ન છે ને, એ અન્નની ઉત્પત્તિ માક્ષર મહિનામાં છે. વરસાદથી થવાવાળા જે અન્ન છે એ માક્ષર મહિનામાં માણસોના હાથમાં આવે છે.
અને એમનાથી પ્રજા છે, પશુઓ છે, પક્ષીઓ છે, બધાનું જીવન નિર્વાહ થાય છે. એટલા માટે મહિનાને ભગવાને શ્રેષ્ઠ કીધો છે. કેટલી બધી એમણે કાળજી રાખી. હું સૃષ્ટિનો આદિ છું, મધ્ય છું અને અંત છું, તો એ મારી રિસ્પોન્સિબિલિટી છે કે મારે એમને ખવડાવવું. તો મારે કયા મહિનામાં હું એમને આપું છું ખાવાનું, એ મારે મહિનાની રાહ જોઈને બેઠા છે, એ જ માગશર હું છું. કારણ કે માણસો એમ કહેતા હોય કે ભાઈ ક્યારે પાક વાઢવાનો છે, ક્યારે ઘરમાં આવશે, તો કે માગસર મહિનામાં આવશે, માગસર મહિનામાં આવશે, માગસર મહિનામાં આવશે. અને ભગવાન એમ કહે છે કે હું ઇક્વલ ટુ માગસર. તમે જેટલી વખત મનમાં માગસર મહિનો એનો આરાધ્ય દેવ બની જાય છે, અને એ જ માગસર છે એ આપણો આરાધ્ય દેવ છે. આમ સરસ મજાનું ભગવાને માગસરની પસંદગી કરી. બીજું, મહાભારત કાળની અંદર એવો ઉલ્લેખ છે કે વર્ષની શરૂઆત માગસર મહિનાથી થતી. આનાથી પ્રજા જીવિત રહે છે, અન્ન મળે છે. અને માગસર મહિનાથી મહાભારત કાળની વર્ષની શરૂઆત થતી. પછી ભગવાને વાત કરી છે કે ઋતુનામ કુસુમાકરઃ. સરસ શબ્દ છે. ઋતુઓની અંદર હું કુસુમાકર, કુસુમ એટલે પુષ્પ અને આકર એટલે ખાણ. જે ઋતુ ફૂલોની ખાણ છે. વગર વરસાદે ઋતુરાજ વસંતની વાત કરી છે ભગવાને કે ઋતુઓમાં હું વસંત છું. કુસુમ કુસુમાકર એટલે વસંત ઋતુ. જે ઋતુમાં વગર વરસાદે, વરસાદ વગર જ બધા જ વૃક્ષમાં લતાઓ, પત્ર અને પુષ્પ અને મસ્ત મજાના આવી જાય યાર. વસંત ઋતુની અંદર ફૂલોથી મગમગિત વાતાવરણ હોય. લોક કાલિદાસના ઋતુ સંહારમાં છ એ છ ઋતુઓનું માનસપટ ઉપર કેવી અસર થાય છે અને પ્રકૃતિ ઉપર કેવી અસર થાય છે એનું બહુ સરસ વર્ણન કાલિદાસે સંસ્કૃતમાં કર્યું છે ઋતુ સંહારની અંદર. આમ વૃક્ષો, લતાઓ, પત્ર અને પુષ્પથી યુક્ત એવી જે આ ઋતુ, ટૂંકમાં મારી પૃથ્વી સસ્યમ શ્યામલામ સુફલામ સુઝલામ જે આપણે કહીએ, સસ્ય શ્યામલામ સુફલામ જે કહીએ છીએ ત્યારે હોય છે વસંત ઋતુમાં. એટલે ભગવાને એમને વસંતની વાત કરી છે. બીજું, વસંત ઋતુ એક એવી ઋતુ છે કે જેમાં ગરમી અને ઠંડી બંને પ્રમાણસર હોય છે. આમ ભગવાને વિવિધ વિભૂતિની જે મહાનતા, વિશેષતાઓ બતાવી છે, ભગવાનની પોતાની છે, એમના તરફ આકર્ષિત થવાને બદલે આ ભગવાનની છે એવું માની અને ભગવાન તરફ આકર્ષિત થઈએ એવી ભગવાનની ભાવનાઓ છે. એટલે માગશર મહિનો બતાવો અને વસંત ઋતુ બતાવીએ. સરસ મજાનો શ્લોક કે બૃહદ સામ તથા શામનામ ગાયત્રી છંદ શામ માસાનામ માર્ગશીર્ષ માર્ગશીર્ષ અહમ ઋતુનામ કુસુમાકર. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.